જય માતાજીને જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ બધાને. તો જો આજે આપણે આવી ગયા હતા કેરાળેશ્વર મહાદેવના દર્શન કરવા. તો જો આ રસ્તો છે ત્યાં જવાનો. જેતપુરથી આપણે રબારિકા રોડ ઉપર જાય એટલે ત્યાં રસ્તામાં બોર્ડ આવે છે, જેને આવવું હોય એ આવી જાજો મહાદેવ દર્શન કરવા, મોજ આવે એવું છે અહીંયા જગ્યા. હાલો જો આપણે પહોંચી ગયા મંદિરે. જો આ મંદિરનો ગેટ છે. હાલો જો આપણે અંદર જઈએ હવે. જો આ મહાદેવનું મંદિર છે. આ બાજુ આપણે આવીને દર્શન કરી લીધા ભાઈ. આ જો બાજુમાં આપણે ભૂતળા દાદાનું મંદિર છે આ બાજુ. આ બાજુ બીજું મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે હવે જો જઈશી. અહીંયા પણ આપણે મહાદેવના દર્શન કરી લીધા. પછી આરતી કરતા હતા એક ભાઈ. પછી જો આ મહાદેવનું મંદિર છે આપણે મેન. જો આ નાની એવી ગૌશાળા છે પાછળની સાઈડ, તો ત્યાં આપણે જોવા આવી ગયા હતા. પછી વાછરડા જોવો, આ બાજુ ગાયું છે.